નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભાવેશ ઠુમ્મર ને આજે આપણે આવી ગયા છીએ ગોંડલ તાલુકાના મૌયા ગામે. ખેડૂતની વાડી આપણે આવ્યા છીએ. ખેડૂતનું નામ શું છે તમારું ભાઈ?
મારું નામ છે વજુભાઈ ભીખુભાઈ ખૂટ.
વજુભાઈની વાડી આપણે આવી ગયા છીએ ને કપાસની વેરાયટી જેને વાવી છે એમાં આ કપાસ તમે મારી પાછળ આપ જોઈ શકો છો. અત્યાર સુધીમાં કેટલો આપણે કપાસ ઉતરો
બસો ને સુડતાલીસ મણ ઉતરી ગયો બાર વીઘામાંથી.
અને હજી આમાં કેટલો ઉતરશે
આજુ ખોલે આ વીણી બસો મણની ઉતરશે, ચાલુ જ છે.
ને વેરાયટી કઈ છે?
વેરાયટી સ્પાઈડર અગિયાર.
તો સ્પાઈડર અગિયાર કપાસની વેરાયટી છે. અત્યાર સુધીમાં બસો ને સુડતાલીસ મણ ઉતરી ગયો છે અને વીઘે કેટલો મણ ઉતરવાનો અંદાજ છે?
વીઘે ચાલીસ મણનો અંદાજ છે, ચાલીસ ઉપી ટપી જાય.
તો વીઘે વીઘે ચાલીસ મણ કપાસ ઉતરવાનો અંદાજ છે. તો તમારા નામ નંબર શું છે તમારો?
ત્રે ફોન નંબર છે ત્રેસઠ પાંચ અઠાવન એકસાઠ બે અડસઠ.
તો જે કોઈ ખેડૂત મિત્રો આ કપાસની વેરાયટી વાવવા માગતા હોય એ આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. એમાં ખેડૂતને ઘણો બધો ફાયદો થાય છે એવું તમને લાગે છે? તો હવે આપણે બીજા ખેડૂતનો અભિપ્રાય લઈએ. હવે આ ખેડૂતનું નામ શું છે તમારું ભાઈ?
પરેશભાઈ લાધાભાઈ ભાલારા.
તો પરેશભાઈ, તમારો અભિપ્રાય શું છે આ કપાસ સ્પાઈડર અગિયાર બાબતે?
કપા સારો છે.
તો શું આ ખેડૂતને વવાય એવો છે?
હા.
ફાયદો આમાં તમને દેખાય છે ખેડૂતને ફાયદો મળે એવું?
હમ. હા હા.
તો મિત્રો, બાર વીઘામાં કપાસનું વાવેતર કરેલું છે. સ્પાઈડર અગિયાર કપાસની વેરાયટી છે અને વીઘે ચાલીસ મણનો ઉતારો છે. આ ખેતરમાં આપ જોઈ શકો છો કપાસ એક પણ સફેદ. તો જે કોઈ ખેડૂત મિત્રો આ સ્પાઈડર અગિયાર કપાસની વેરાયટી વાવવા માગતા હોય તો આપણા આ વિડીયોમાં વધુભાઈનો નંબર એ છે અને આ ભાઈનો નંબર પણ આપણે વિડીયોમાં છે, તો તમે તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો. અને ખેડૂતને આ કપાસથી, આ ખેડૂત એમ કે છે આ કપાસથી ઘણો ફાયદો થશે, તો ખરેખર એકવાર ટ્રાય કર્યા જેવી છે. બાકી મારો તો અનુભવ ઓછો છે પણ આ ખેડૂતનો અનુભવ વધારે હોય તો કદાચ મારી ઉપર નહીં પણ આ ખેડૂત ઉપર વિશ્વાસ રાખીને તમે આ કપાસ વાવી શકો છો.
આ વેરાયટી છે ને સ્પાઈડર અગિયાર છે, ખેડૂતોને વાયવા જેવી વેરાયટી છે. એટલે અમે આ ભાવેશભાઈને કીધું તમે વિડીયો ઉતારી અને થોડોક મૂકો અને ખેડૂતને ખ્યાલ આવે. આ વેરાયટી ચાલી ચાલી મણ વેરાયટી આવા સમયમાં થાય એમ છે. કપાસિયા આઠ નવ કપાસિયા જંગલ છે, વજનમાં સારું છે, એટલે વેરાયટી વાયવા જેવી વેરાયટી છે એમ.
ને ઉપરથી ઠેઠ લગીને એક ધારું ડાબકું છે. આઠ નવ કપાસિયા છે ને અગિયાર પાઈડર અગિયાર નંબરનો વેરાયટી છે. મારું મારું નામ ચેતનભાઈ ગાંડુભાઈ સાકરિયા. મોબાઈલ નંબર નવ્વાણું જીરો પંચાણું અડતાલીસ ચાર ઓગણીસ. આમાં તો કપા હતો તો
તો મિત્રો, આપ મારી આ જોઈ શકો છો સામે કપાસ મૌયા ગામે વજુભાઈ કૂટની વાડીએ આપણે છીએ. એકદમ વ્હાઈટ ગોલ્ડ આપ તમે કપાસ જુઓ.
તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શેર કરો, કોમેન્ટ કરો અને લાઈક કરો, જેથી કરીને અન્ય ખેડૂતો પાસે પણ આ બિયારણની માહિતી પોગે. તેમાં ખેડૂતનું નામ, નંબર સહિત આપણે આપેલું છે. તો તમામ ખેડૂત ભાઈઓને ભાઈઓને નમ્ર વિનંતી છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરવામાં આવે, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓ પણ આનો લાભ લઈ શકે. જય હિન્દ, જય ભારત.